રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં ફરી એકવાર કોંગ્રેસે બોલ્યું ના બોલવાનું, કોંગ્રેસે કર્યું ના કરવાનું. સૌથી મોટી ખુલ્લી પોલ. અચાનક સૌથી મોટા કોંગ્રેસના સમાચાર આવ્યા સામે. તમને જણાવી દઈએ કે અત્યારે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. રામ મંદિર પર અનેકો લોકો જવા અને પ્રાણ પ્રતિષ્ઠામાં અનેકો લોકોને, મોટા મોટા લોકોને આમંત્રણો આપવામાં આવી રહ્યા છે અને ત્યાં 22 તારીખે શ્રી રામ પ્રતિષ્ઠા, રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠામાં અનેકો લોકોને આમંત્રણ આપવામાં આવ્યા છે. એવી જ રીતે કોંગ્રેસને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ કોંગ્રેસે આ આમંત્રણને અસ્વીકાર કર્યું હોવાના સમાચારો સામે અચાનક આવ્યા અને ત્યારબાદ અનેકો સવાલો અને અનેકો નિવેદનો સામે આવવા લાગ્યા. તમારો શું વિચાર છે કોંગ્રેસનો આ નિર્ણય પર, એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવો. વિડીયોમાં જય હિન્દ લખો અને શેર કરો, લાઈક કરો અને જય શ્રી રામ લખવાનું ના ભૂલશો. કોંગ્રેસે અસ્વીકાર કેમ કર્યો, એના પાછળ પણ શું સવાલ હશે એ પણ કમેન્ટમાં લખો. પ્રાણ પ્રતિષ્ઠામાં કોંગ્રેસે કેમ અસ્વીકાર કર્યો?